હાલો મિત્રો, welcome to my YouTube channel, તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રાકાસર રાંદલમાના મેળામાં મિત્રો. તો મિત્રો અહીંયા દર વર્ષે મેળો ભરાય છે અને દર વર્ષે મિત્રો ચાર મેળા ભરાય છે. પણ મિત્રો અમુક વર્ષે જો મા મહિનો બેસતા પેલો રવિવાર આવ્યો હોય તો મિત્રો તે વર્ષે પાંચ મેળા હોય, નહીતર દર વર્ષે ચાર મેળા તો હોય જ છે મિત્રો. અને મિત્રો અત્યારે આ છે બીજો મેળો, પેલો મેળો વયો ગયો છે અને મિત્રો હજી બે મેળા પણ બાકી છે. તો જો તમારે પણ આવવું હોય તો મિત્રો રાંદલમાના મેળે આવી શકો છો. તો મિત્રો તો મિત્રો આ મેળો કઈ જગ્યાએ ભરાય ને એ પણ તમને લોકેશન કહી દઉં છું આનું. તો મિત્રો જે તળાજાથી જે ગોપનાથ છે, મોટા ગોપનાથ કહેવામાં આવે છે, તો તમે તળાજાથી ગોપનાથ આવો તો એના વચ્ચે એક ગામ આવે છે પિથલપુર. તો પિથલપુર થી છે જ આગળ આવે છે આમળા અને નીચડી ગામ આવે છે. બંને ગામની વચ્ચે આ એક ખારો છે અને ખારામાં રાંદલમાનું સ્થાનક છે, એટલે કે મંદિર છે. તો ત્યાં આ જગ્યા પર રાંદલમાના મેળા ભરાય છે. તો ચાલો મિત્રો આપણે અંદર જઈએ અને તમને મેળાનો પૂરેપૂરો વ્યૂ બતાવું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો હવે આપણે જઈએ છીએ અંદર મેળાની અંદર. અને મિત્રો અહીંયા મેળો બહુ મસ્ત મજાનો મેળો ભરાય છે અને મિત્રો અહીંયા મેળાની અંદર ઘણું બધી વસ્તુ એવી અવનવી વેચાય છે, તો એ બધું તમને બતાવવાનું છે, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આપણી સાથે જો આપણો ભાણો છે, એ મેળામાં આવેલો છે આપણી હારે. તો અમે બે જઈએ છીએ મેળામાં. તો
હા, કેવું નહીં ભાઈ, એમનો વિડીયોમાં રહેજો ઠેઠ સુધી ને મામાને સપોર્ટ કરજો. એમ તો શું કેવું, અમે તો યાર શોર્ટ ક્રિએટર કહેવાય, અમારો આ ધંધો નહીં, આ તો બોલીએ છીએ, આમાં ફાવતું નથી એટલે ભૂલ થવા માફ કરજો.
હા
બાકી આખો વ્લોગ જોજો.
હા
જય માતાજી, જય મા મોગલ.
તો મિત્રો વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. અને હવે આપણે જઈએ છીએ માતાજીના મંદિર તરફ, કારણ કે ત્યાં આજે શું છે કે ટ્રાફિક બહુ હશે, દર્શન કરવા તો નહીં જઈ શકીએ મિત્રો, પણ તમને દૂરથી દર્શન કરાવીશ, એટલે વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો. અને જો મિત્રો આ બધી મેળામાં બધી વસ્તુ વેચાય છે, જો તમે અલગ અલગ સ્ટોલ લગાડેલા છે, જો તમે અહીંયા સરસ મજાના આવા ઘણા બધા એવા અલગ અલગ સ્ટોલ છે, તો તમે જોઈ શકો છો મિત્રો, જુઓ તમે. અને અત્યારે માતાજીના દર્શન કરવા માટે મિત્રો ફૂલ ટ્રાફિક છે, જુઓ તમે.
હા, અને નાસ્તો કરવો હોય તો માતાજીના મંદિરની સામે વડલાની નીચે બટેટા ભૂંગળા, પાવભાજી, બટેટા ભૂંગળા, સમોસા, પાણીપુરી અને ચણાચોર ગરમ. તો નાસ્તા માટે સ્પેશિયલ માતાજીના મંદિરની સામે વડલાની નીચે. ચાલો.
તો જો મિત્રો આ છે રાંદલમાનો મેળો અને મિત્રો આજે મેળામાં ફૂલ ટ્રાફિક છે અને હજી આ પછીના મિત્રો બે મેળા બાકી છે, તો હજી પણ આ બે મેળાની બે મેળામાં ટ્રાફિક આ કરતાં ફૂલ થશે મિત્રો, કારણ કે મેળામાં દર વર્ષે બહુ ટ્રાફિક જ હોય છે અને આ વર્ષે પણ ટ્રાફિક જ થવાની છે.
તો જો મિત્રો હવે અત્યારે મેળો ભરાવા મળ્યો છે અને જો મિત્રો અત્યારે ફૂલ ટ્રાફિક થવા મળી છે અને હજી તો બધા પબ્લિક આવે જ છે. જો તમે મેળો કરવા માટે હજી બધું આવતું આવતું છે પબ્લિક બધું. તો જુઓ, કારણ કે આજે મેળામાં ફૂલ ટ્રાફિક થઈ જવાની છે મિત્રો. જુઓ તમે, અને બધા શ્રદ્ધાળુઓ હજી આવે જ છે દર્શન કરવા માટે. જુઓ તમે. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ રાધેશ્યામ ગોળા મિત્રો. તો જો મિત્રો તમે રાંદલમાના મેળામાં આવો તો મિત્રો અચૂક એકવાર રાધેશ્યામ ગોળાની અચૂક એકવાર વિઝિટ કરજો, કારણ કે અહીંયા છે રાધેશ્યામ ગોળા. તો મિત્રો તમે ગોળા ખાવા માટે આવજો, મેળામાં આવો તો એકવાર અચૂક એકવાર આ રાધેશ્યામ ગોળા ખાવા મિત્રો આવજો, કારણ કે બહુ મસ્ત મજાની એવી ગોળાની ડીશ બનાવે છે અને મજા આવશે. તો એકવાર વિઝિટ કરજો મિત્રો. કારણ તો જો મિત્રો અહીંયા બધી અલગ અલગ વસ્તુ પડી છે આ ગોળા માટેની બધી. જો મિત્રો આમાં જે બદામ શેક છે, દરા બદામ શેક છે, બદામ શેક છે, દ્રાક્ષ છે, ટોપરું છે, તૂટી ફૂટી છે, આવું બધું અલગ અલગ વસ્તુ છે મિત્રો. અને આ બધી તમને વીસ થી માંડીને પચાસ સુધીની ડીશ તમને અહીંયા ગોળાની મળી રહેશે. જો મિત્રો, તો જો આ રીતના કંઈક ગોળા બનાવે છે. જો મિત્રો મસ્ત મજાના એવા ગોળા બનાવે છે. તો જો મિત્રો આ છે બધી ગોળાની બધી અલગ અલગ વસ્તુ નાખવાનું. તો જો આમાં બધા અલગ અલગ કલર ને એવું બધું આવતું હોય છે, સાહણી ને એવું. તો મસ્ત મજાનો આગળ ગોળો તૈયાર થઈ જશે. તો ઉપર જો ડૂટી ફૂટી છે, દ્રાક્ષ છે, ટોપરું છે ને આવું બધું નાખતા હોય છે. જો મિત્રો કાજુ બદામ ને ઘણી બધી વસ્તુ આપણે નાખી દઈએ છે મિત્રો.
શેરી, બદામ, ટોપરું, કાજુ, બદામ,
અને જો બધા મિત્રો ઘણા બધા લોકો અહીંયા રાધેશ્યામ ગોળા ખાવા માટે આવે છે. જો મિત્રો, કારણ કે આ મેળાના પ્રખ્યાત એવા રાધેશ્યામ ગોળા. તો જો મિત્રો આ છે ફૂલ ડેકોરેશન. જો મિત્રો અહીંયા તમારે જે શણગાર માટે જો કોઈને ફૂલ લેવા હોય મિત્રો, તો જો મિત્રો અહીંયા છે બધા ફૂલ ને એવું છે. જો મિત્રો સફરજન છે, ફૂલ છે, આવું બધું છે. તો આ બધું મેળામાં તમને અલગ અલગ જોવા મળશે.
તો જો મિત્રો આવી બધી વસ્તુ અહીંયા રમકડા ને એ બધી વસ્તુ વેચાય છે. જો તમે અહીંયા અને આમાં બધા ઘણા બધા એવા અલગ અલગ સ્ટોલ છે. જો તમે મિત્રો, તો જો મિત્રો આમાં બધા મેળામાં અલગ અલગ સ્ટોલ છે અને મિત્રો આવી ઘણી બધી વસ્તુ આ મેળામાં તમને જોવા મળશે અને બધી વેચાવા આવતી હશે. જો મિત્રો બાળકોના રમકડા છે, આવી બધી અલગ અલગ વસ્તુ છે, નાસ્તાના સ્ટોલ છે. જુઓ તમે, તો આખા મેળામાં તમને આવી બધી અલગ અલગ વસ્તુ જોવા મળશે. અને ખાસ કરીને તો અહીંયા મેળામાં જે બહેનોને કોઈને આણા કરિયાણામાં કાંઈ વસ્તુ લેવાની હોય તો એવી વસ્તુ મિત્રો અહીંયા વધારે પડતી મળે છે. કારણ કે જો આવો મિત્રો તોરણ છે, તો આ બધા ગૂંથણીના તોરણ છે. જો મિત્રો ઊનના, તો આવી બધી વસ્તુ મળતી હોય છે. અહીંયા છે મોતીના ને એવા બધા તોરણ છે. જો મિત્રો બધી અલગ અલગ વસ્તુ વેચાતી હોય છે. મોતી છે, ભરત ગૂંથણ છે, આવા બધા અલગ અલગ તોરણ ને એવું બધું વેચાતું હોય છે. જો મિત્રો આ તૈયાર વસ્તુ અહીંયા મળે છે. તો ખાસ કરીને તો આ બહેનો માટે છે. તો જો મિત્રો અહીંયા બાળકો માટે રમકડા ને બધું વેચાય છે. જો મિત્રો અહીંયા બધા અલગ અલગ સ્ટોલ છે અને જો મિત્રો અહીંયા બધા ઓશિકા ને આવું બધું છે. જો તમે થેલીઓ, ઓશિકા ને એવું બધું છે. તો આમાં બધે અલગ અલગ મેળામાં બધે અલગ અલગ સ્ટોલ છે અને આવા તો ઘણા બધા મિત્રો સ્ટોલ છે. તમારે જે કઈ વસ્તુ લેવી બધી અહીંયા મળી રહી છે. તો જો મિત્રો અહીંયા કંઈક ઓછાળ ને ઓશિકા ને એવું બધું છે. જો મિત્રો તો આવા ઘણા બધા એવા સ્ટોલ છે. અહીંયા જો મિત્રો બહેનો માટે દુપટ્ટા ને સુંદડી ને એવું બધું વેચાય છે. જુઓ તમે, અને આ છે બાળકો માટે રમકડાનો સ્ટોલ છે. જુઓ મિત્રો,
યાત્રાળુ ભાઈ બહેનો, અહીંયા મા ભગવતીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞનું આયોજન છે. તો જે કોઈને પુણ્ય કે પુણ્ય પ્રાપ્તિ યજ્ઞ નિમિત્તે ફાળો આપવાની ઈચ્છા હોય તો એ કાર્યાલય આવી ફાળો નોંધાવજો અને બાકી મોજ ચાલુ રહેજો. યજ્ઞની તારીખ છે ચૈત્ર વદ સાતમ અને રવિવાર તારીખ વીસ ચાર બે હજાર પચીસ. તો જે કોઈને ફાળો આપવાની ઈચ્છા હોય તો એ કાર્યાલય આવે ફાળો નોંધાવજો. ચાલો, અને યાત્રાળુ ભાઈ બહેનો, ખાસ કરીને પ્રસાદ લેવાની ઈચ્છા હોય તો અહીંયા બાજુમાં સૂર્ય મંદિર છે, ત્યાં હરિહર શરૂ છે. જે કોઈને હરિહર કરવાની ઈચ્છા હોય તો સૂર્ય મંદિરે જઈ હરિહર કરી છે. ચાલો, અને હરિહર કરવા ના જાવ હોય, નાસ્તો કરવો હોય તો અહીંયા માતાજીના મંદિરની સામે વડલાની નીચે પાણીપુરી, બટેટા ભૂંગળા, ચના ચોરગરમ સ્પેશિયલ નાસ્તા માટે માતાજીના મંદિરની સામે વડલાની નીચે આવો. અને એકલો ચેવડો ખાવો હોય તો માતાજીના મંદિરની પાછળ છે દાટાનો ચેવડો, સ્પેશિયલ દાટાનો ચેવડો. હા.
અને રસ પીવો હોય તે બાજુમાં જ છે કૃષ્ણા રસ ડેપો, માતાજીના મંદિરની પાછળ. ચાલો, જય મા ભગવતી રાંદલ, જય હો.
તો જો અહીંયા નાસ્તાના પણ સ્ટોલ છે, નાસ્તા હાઉસનો. જો મિત્રો આ છે નાના બાળકો માટે મનોરંજન માટે. જો મિત્રો આ વિના મેળો મજા ન આવે બાળકોને. તો જો મિત્રો આજે નનકા નનકા બાળકો હોય એ બધા લહરપાટી ખાય છે. જો તમે મિત્રો, કારણ કે બાળકોને આની સિવાય મજા ન આવે અને આ સિવાય આની સિવાય મેળો અધૂરો રહી જાય. જો મિત્રો આ છે નાના બાળકો માટેની રાઈડ છે. જો મિત્રો તો સરસ મજાની એવી રાઈડ છે અને જો બધા બાળકો છે એ બધા મનોરંજન કરી રહ્યા છે, મોજ માણી રહ્યા છે. જો તમે મિત્રો આ છે નાના બાળકો માટેની એમાં અલગ અલગ બધી રાઈડો છે અને બધી રાઈડોમાં અલગ અલગ ટિકિટ ને એવું છે. તો બધા બાળકો આમાં બેસતા હોય છે અને બધા મોજ લેતા હોય છે. જો તમે આને આવી ઘણી બધી અલગ અલગ રાઈડો છે. તમે મિત્રો આખા મેળાની અંદર તમને ઘણી બધી એવી રાઈડો જોવા મળશે મિત્રો. જોવો તમે અને અહીંયા જોવો કાંઈક આવા શું કહેવાય કે આ નાના બાળકો માટેનું જ છે. જોવો મિત્રો તો બધા અંદર મોજ માણી રહ્યા છે. જોવો તમે, કારણ કે ફૂલ મોજ કરી રહ્યા છે બાળકોને, કારણ કે આનંદ જ એવો આવે છે. જોવો તમે બધા બાળકો મોજ કરે છે. જોવો તમે સરસ મજાની એવી ફૂલે ફૂલ એન્જોય કરી રહ્યા છે. જોવો તમે મિત્રો અને હજી ઘણી બધી એવી રાઈડો છે, તો આપણે બધી રાઈડો જોવાની છે એટલે વિડીયોમાં રેડી જોડાઈ રહેજો. તો મિત્રો અત્યાર સુધી આપણે જે મેળામાં આટા માર્યા એ બધી નાના બાળકોની એવી બધી રાઈડ તમને બતાડી છે. અને હવે મિત્રો આપણે જવાનું છે આપણા મોટા માટેની જે રાઈડ છે એ તમને બતાવવાની છે, એટલે વિડીયોમાં રહેજો, કારણ કે આપણે મોટા માટે રાઈડ હોવી જ જોઈએ મેળામાં, કારણ કે મોજ આપણે બે મોજ માણી શકીએ. તો હવે આપણે જઈએ મોટી રાઈડ જોવા માટે, એટલે વિડીયોમાં રેડી જોડાયેલા રહેજો.
તો મિત્રો, આપણે મેળાથી વૈયા છીએ અને હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને મારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોગો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.